Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે આપણે અલગ ટાઈપના માર્કેટમાં એક ઘર બ્રાન્ડ કરીને સાબુ મળે છે, એ સ્ક્વેરમાં આવે છે અને એ બસો રૂપિયાનો કે અઢીસો રૂપિયાનો એક છે અને એ પણ ખાલી સેફ્રોન અને સેન્ડલવુડનો જ છે, એટલે કે ચંદન અને કેસરનો જ બનેલો હોય છે. ખાલી એના એમ કે બકરીના દૂધનો જે સોપ બેઝ હોય ને એ યુઝ કરેલો હોય એ લોકોએ, એટલે એનો ભાવ એકદમથી બસો રૂપિયા છે. તો એ જ વસ્તુમાં આપણી સ્કિનમાં દરેક અલગ અલગ પ્રોબ્લેમ્સ જે હોય, પિગમેન્ટેશન છે, પછી સ્કિનમાં એકને થઈ ગયા હોય, પછી એના ડાઘા રહી ગયા હોય, કે પછી તમને સનટેન થઈ ગયું હોય, અત્યારે ઉનાળો છે એટલે બહાર જતા હોઈએ તો સનટેન થઈ જાય, તો એ દૂર કરવામાં પણ આપણે એ બે વસ્તુ સિવાય આપણી રીતના ઘણી બધી આપણે અંદર હર્બ્સ ઉમેરી છે. તો એનાથી તમે એ બસો રૂપિયાનો છે, એ તમે આ જેને કહું છું ને કે મિલ્ક જે આવે છે goat milk base soap base જે આવે છે એ લગભગ અઢીસોથી ચારસો રૂપિયાની આસપાસનો, તમે પાંચસો બી લઈ શકો છો, મેં કિલો લીધો છે તો એ ચારસો રૂપિયા કે એની આસપાસનો આવે છે, પણ એની ઉપર એક કિલો જેટલો સોપ બેઝ આવે છે. હવે આ મેં જે ત્રણ ચાર બનાવ્યા છે એ ચાર મેં એંસી ગ્રામ, એંસીથી સો ગ્રામમાં જ આ ચાર સાબુ બની ગયા છે. તમે વિચાર કરો એક કિલોમાં કેટલા બધા બને. તો એ વસ્તુ તમારે વેસ્ટ પણ નહીં જાય અને ખૂબ સરસ ઇફેક્ટ આપશે શરીર તમારા ફેસ ઉપરને એમ, અને આખું બોડી તમારું ઉપટનની જેમ એકદમ યુઝ કર્યું હોય ને એવું ચમકી જશે. હવે એ કેવી રીતના તમારે બનાવવાનું છે એ હું તમને આજે બતાવવાની છું. તો એમાં આપણે શું શું વસ્તુ લીધી છે અને કેવી રીતના બનાવવાનું છે એ હું તમારી સાથે શેર કરું છું. ઘા સોપનું મિક્સચર બનાવવા માટે આપણે એક વાટકીમાં પહેલાં એક ચમચી જેટલો ચોખાનો લોટ લેશું. ચોખાનો લોટ તમને ખબર જ છે કે સ્કિનને એકદમ વ્હાઇટનિંગ અને બ્રાઇટનિંગ ઇફેક્ટ આપે છે. કોઈ પણ ટેનિંગને ઓઇલી તમારી સ્કિન હોય એને દૂર કરવામાં મદદ કરે છે. બીજું છે કે મેં તમને આના પહેલાં બી કીધું કે એ સોપની અંદર હંમેશા એ બે જ વસ્તુ હોય, સેફ્રોન અને સેન્ડલવુડ. આપણે એને વધારે બેનિફિશિયલ અલગ અલગ સોપ લેવાની જરૂર ન પડે એટલા માટે આપણે અલગ રીતનું મિક્સચર કરીએ અને એ બસો રૂપિયાનો સોપ આવે છે. અને આ તમને બનશે, બને ત્યાં સુધી આ બધી વસ્તુ તમે ખરીદો ને તો એ કાયમી તમને સારું થઈ જશે આવી વસ્તુ બનાવવા માટે, અને સ્કિન હંમેશા તમારી ખૂબ જ સરસ રહેશે. તો તમને આરામથી તમને એક સોપ બીજી રીતના જોવા જાઓ તો પચાસ રૂપિયાની અંદર જ પડશે. પચાસ રૂપિયા તો હું કહું છું, એટલું બી નહીં થાય.
હવે અહીંયા હું એક ચમચી જેવું લિકોરાઇઝ એટલે કે મુલેઠીનો પાવડર લઉં છું. મેં તમને આના પહેલાં પણ કીધું છે કે મુલેઠી જે છે એ તમારી સ્કિન માટે બહુ જ સરસ છે. તમારી સ્કિન રિપેર કરે છે, પિગમેન્ટેશન દૂર કરે છે અને એના કોઈપણ દાગ ધબ્બા હોય એ દૂર કરે છે. એટલે તમે એ રીતના એની અંદર એ નાખી શકો છો. તમારી પાસે આમાંથી કોઈ વસ્તુ ના હોય તો એક બે વસ્તુ તમે નાખીને પણ બનાવી શકો છો, પણ હું તમને એના કરતાં વધારે સારો જે સાબુ બનાવી શકાય એ બતાવવા જઈ રહી છું. એટલા માટે આની અંદર શું નખાય એ જણાવું છું તમારે. હવે એની અંદર આપણે પાંચ ચમચી જેવું થોડીક જ વાઇલ્ડ ટર્મરિક એટલે કે કસ્તુરી હલ્દી આવે છે, પીઠીમાં જે નખાય છે એ મેં આના પહેલાં બી તમારી સાથે દરેક વખતે શેર કરું છું. હું ફેસ પેકમાં ને એમાંનો યુઝ ઘણો કરું છું. આપણી રૂટીન જે આવે ને એના કરતાં આમાં વધારે સારું પડે છે. હવે આની અંદર આપણે એક ચમચી જેટલો સેન્ડલવુડ પાવડર એટલે કે ચંદન પાવડર, ઓરિજિનલ પૂજામાં વપરાય એવો પીળો કે એવો નથી આપણે વાપરતા, આ ઓરિજિનલ સેન્ડલવુડ પાવડર આવે છે એ છે એક ચમચી. આ બધી વસ્તુની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એટલે તમને આઈડિયા આવી જશે. પછી તમારી સ્કિનને વધારે બ્રાઇટન અને લાઇટન કરવા માટે, અત્યારે ઉનાળો પણ ચાલી રહ્યો છે એટલે ટેનિંગ દૂર થાય તમારું, એના માટે અહીંયા આપણે એક ચમચી જેટલી કોફી નાખશું. કોફી પણ તમારી સ્કિનને લાઇટન અને બ્રાઇટન કરે છે, એના માટે બહુ જ ઉપયોગી છે. હવે આટલી વસ્તુ આપણે નાખી દીધી છે. પછી આપણે એની અંદર ગ્રેપસીડ ઓઇલ છે મારી પાસે, તમે ખાલી ને ખાલી તમે એની અંદર કોકોનટ ઓઇલ નાખી શકો છો. મારી પાસે આ ગ્રેપસીડ ઓઇલ છે, એટલે કે દ્રાક્ષના બીજનું તેલ છે, એ સ્કિન માટે એમ બહુ જ સારું છે. એ હું એક ચમચી જેવું નાખું છું. તમારી પાસે ના હોય તમારે ખાલી કોકોનટ ઓઇલ જ નાખવાનું છે, એ પણ એટલું જ ઇફેક્ટિવ છે. પછી અહીંયા હું એક ચમચી જેટલું aloe vera gel market base આવે છે ને એ નાખું છું. મને અંદાજો છે એટલે હું ચમચી નથી લેતી, પણ તમે તમારી રીતના લઈ શકો છો. એક ચમચી જેટલું હું અલોવેરા જેલ ઉમેરું છું. પછી તમારી સ્કિનમાં એકદમ સરસ ઇફેક્ટ આવે, તમારી સ્કિનનું ટેનિંગ દૂર કરે અને દરેક સ્કિનના પોર્સને બધાને ક્લીન કરે, એના માટે અહીંયા હું થોડું લીંબુનો જ્યુસ નાખી રહી છું, જેનાથી તમારી સ્કિન એકદમ સરસ પ્રોપર ક્લીન અને ક્લિયર થાય. તમારે જો સૂટ ના થતું હોય તો તમે નહીં નાખતા આમાં. તમે આની અંદર વિટામિન ઈની કેપ્સ્યુલ બી નાખી શકો છો ઓઇલની જગ્યાએ, એ પણ તમે આરામથી એ એમાં યુઝ કરી શકો છો. સ્કિનને વધારે હાઇડ્રેટ રાખવા માટે હું એક ચમચી જેટલું અહીંયા ગુલાબજળ પણ નાખી રહી છું, જેનાથી આપણું મિશ્રણ મિક્સ પણ થઈ જાય અને સરસ ઇફેક્ટ પણ આવે તમારી સ્કિનમાં. એવી રીતના આપણે લઈને એને મિક્સ કરી દેવાનું છે.
આ રેડી થઈ ગયું છે. હવે સોપ બનાવવા માટે મેં અહીંયા હંડ્રેડ ગ્રામ જેટલો goat milk સોપ લીધો છે. ઘા સોપમાં એ જ વપરાયો હોય છે. આ તમારી સ્કીન માટે બહુ જ સારું છે અને એ ખૂબ જ સારી ઇફેક્ટ આપે છે. હવે એના ઝીણા ઝીણા આપણે ટુકડા કરીને, હું દર વખતે તમને બતાવું છું એવી રીતના તમે નાના નાના ટુકડા કરીને પછી એને આપણે ડબલ બોઇલર મેથડથી એકદમ પીગળાવવાનું છે. પછી પેલી બધી વસ્તુઓ આપણે અંદર નાખી દેવાની છે. આ પીસ થઈ ગયા છે. અહીંયા મેં પાણી ગરમ કરવા મૂક્યું છે નીચે અને એની ઉપર એક ખાલી બાઉલ મૂકી દીધો છે. એ ગરમ થાય એટલે આપણે આ જે પીસ કર્યા હતા એ અંદર નાખી દઈએ છીએ. ખાલી એટલું ધ્યાન રાખવાનું છે કે આની અંદર પાણી ના જાય એટલા માટે. તમારે કોઈ એવું હોય કે કોઈ કલર જોઈએ છે, આમ તો આ ડાર્ક બ્રાઉન જેવું બનશે, તમને એવું હોય કે કંઈ અલગ કલર બનાવવો છે તો તમે એ રીતનું કલર પણ નાખી શકો છો. ગ્રીન છે, એલોવેરા નાખી હોય તો ગ્રીન બનાવો, તમે અલગ અલગ આમાં કરી શકો છો. હવે આપણે આની અંદર કેવી રીતના નાખશું આ ઓગળી જાય પછી એ બતાવીશ તમને. અહીંયા આપણું આ સોપ બેઝ ઓગળી ગયો છે. એની અંદર હવે આપણે આ બધી વસ્તુઓ નાખી દઈએ છીએ અને પરફેક્ટ એને આપણે મિક્સ કરી લઈએ જેનાથી એ મસ્ત બને. હવે ઘણી વખત એવું થાય છે કે ગોટ બેઝ જે સોપ આવે છે ને ગોટ મિલ્કનો, એનામાં અમુક સ્મેલ તમને દૂધ જેવી આવે ને તો કદાચ તમને ન ગમે, તો તમે કોઈ પણ ફ્રેગ્રન્સ આવે છે ઓઇલ એ પણ નાખી શકો છો. તમે એની અંદર ઓરેન્જ એસેન્શિયલ ઓઇલ કે કોઈ પણ વસ્તુ આની અંદર જેની સ્ટ્રોંગ સ્મેલ હોય એવું તમે નાખી શકો છો. હવે આપણે અહીંયા મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે હું અહીંયા તમારી સામે જ એ વસ્તુ નાખીને બતાવીશ કે હું સ્મેલ માટે શું યુઝ કરું છું. અહીંયા હું આ યલંગ યલંગ કરીને એસેન્શિયલ ઓઇલ છે એ નાખી રહી છું. એ સ્કીન માટે બહુ જ સારું છે. તમારી પાસે આ કશું ના હોય તો તમારે ઓરેન્જ છે કે એની ફ્રેગ્રન્સવાળું ઓઇલ આવે છે માર્કેટમાં એ લઈ શકો છો, એ તમે નાખી શકો છો. હું આમાં દસેક ડ્રોપ્સ જેવા નાખીશ જેનાથી એની સ્મેલ દબાઈ જાય. આ ફ્લોરલ સ્મેલ જ છે, આ ફ્રૂટી જેવી સ્મેલ આવે ને તો વધારે સ્ટ્રોંગલી એ ઓરેન્જ છે, લેમન છે, એ બધું જે સ્મેલ આવે ને તો એનાથી સરસ ઇફેક્ટ આવશે, એટલે એ તમે કરી શકો છો. આની અંદર સેન્ડલવુડ ઓઇલ પણ નાખી શકો છો, એની સુગંધ પણ બહુ જ સરસ આવશે. તો મેં બે વસ્તુ મિક્સ કરી છે કેમ કે બહુ જ સ્ટ્રોંગ તમને જેને દૂધની સ્મેલ ના ગમે ને એ નહીં આવશે, એટલે તમે એને દૂર કરવા, અને જેને ગમતી હોય એનો વાંધો નથી, મને નથી પસંદ દૂધની સ્મેલ એટલે હું અંદર નાખી રહી છું. હવે આને મિક્સ કરીને આપણે એને એના મોલ્ડમાં લઈ લઈએ છીએ. મેં આ મોલ્ડ બેઝ લઈ લીધો છે. તમે ના હોય તો મેં તમને કીધું એમ આઈસ્ક્રીમની વાટકીમાં કરી શકો છો, તમારી રૂટીન વાટકીમાં પણ કરી શકો છો. અને કોઈ પણ મોલ્ડ ટૂંકમાં તમારે યુઝ કરવાની જરૂર નથી, તો પછી એ કોઈ પણ વસ્તુ તમે યુઝ કરી શકો છો. જો એંશીથી સો ગ્રામમાં તમારા આવી રીતના ત્રણથી ચાર સાબુ થાય, એટલે તમારે બહુ ઓગળે નહીં, ઓગળે નહીં એ થઈ જાય, વાંધો નહીં આવે. આ એક પતલો થશે પણ સરસ થઈ ગયો. હવે આને બેથી ત્રણ કલાક આપણે રાખી મૂકવાનું છે, એ જામી જશે પછી તમારી સાથે હું શેર કરીશ. અહીંયા આપણો આ Ghar સોપ રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેટલો સરસ શેપ લાગે છે. તમે કોઈ પણ શેપનું લઈ શકો છો, સિલિકોન મોલ્ડ આવે જ છે. આ એકદમ પતલો બન્યો છે. હવે અહીંયા આપણે આ સોપ રેડી છે. હવે એને તમારે કેવી રીતના સ્ટોર કરવાના છે, તો આવી રીતના પ્લાસ્ટિકનો રોલ આવે છે, ના હોય તો તમે કોઈ પણ પ્લાસ્ટિકમાં એને સ્ટોર કરી શકો છો. પણ આ તો શું છે કે એના મોઇશ્ચર થયેલા હોય ને, એટલે એના હિસાબથી કોઈ પણ જાતનું અંદર પાણી ન છોડે એટલા માટે હું એને આમાં આ ફૂડ ગ્રેડનું આવે છે ને એ જ પ્લાસ્ટિક છે, એમાં આપણે એક એક કરી અને હું અંદર પેક કરી દઈશ, પછી તમને બતાવું છું. જો આવી રીતના આપણે એને પ્લાસ્ટિકથી એકદમ ટાઈટ રેપ કરી દઈએ, જેનાથી કોઈ પણ જાતનું મોઇશ્ચર અંદર ન જઈ શકે અને લાંબો ટાઈમ તમારો સાબુ રહી શકે. આવી રીતે તમે બહાર બી જોશો ને તો આવી રીતના જ હોય છે અને ઇઝી પડશે તમને સાચવવાનું આને. એટલે આવી રીતના હું બધાને સ્ટોર કરી દઈશ પ્લાસ્ટિક વીંટીને. અહીંયા ત્રણ મેં પેક કરી નાખ્યા છે અને એકને હું તમને બતાવવા માટે રાખ્યું છે મેં કે એને આપણે આવી રીતના ઇફેક્ટ કેવી આવે છે અને એકદમ સરસ ફીણ થાય છે, જો બરાબર. એ મેં તમને બતાવવા માટે જ રાખ્યું છે. તમે જોઈ શકો છો આને મેં વોશ કરી નાખ્યું છે, એકદમ સરસ ઇફેક્ટ છે એની અને બહુ જ ફાઇન તમારા સ્કીનને કરશે, ફેસ એકદમ ક્લીન અને ક્લિયર થઈ જશે. બીજું કે મેં તમને કીધું હતું એમ કે Ghar સોપમાં આપણે સેન્ડલવુડ અને મેક્સિમમ એની અંદર સેફ્રોન હોય છે. આપણે અહીંયા બહુ બધી વસ્તુઓ નાખી છે અને પ્લસ મેં સેફ્રોનને એટલે નથી નાખી કેમ કે દરેક વ્યક્તિ એ અફોર્ડ નથી કરી શકતી. તો તમે એની જગ્યાએ વાઇલ્ડ ટર્મક ટર્મરિકનું પેકેટ લાવીને પણ ચપટી નાખી શકો છો. એનાથી છે ચોખાનું જે પાવડર છે એ પણ આપણે નાખ્યો, ચોખાનો લોટ, એટલે આપણી સ્કિનમાં એ બહુ જ સરસ ઇફેક્ટ આપશે. મુલેઠી લઈ લેજો. આ બધી વસ્તુઓ તમને આગળ ઉપર પણ કામ લાગવાની છે, એટલે તમે કેસર ના નાખો તો કંઈ નહીં, પણ આ વસ્તુઓ તો નાખજો જ. અને પ્લસ આપણે અંદર કોફી બી નાખી છે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.